હા, માન નવરા થયા. ડોહી હવારના કચકચ કરતા હતા, અત્યારે માન કામ પૂરું થયું, નિરાંતે શાંતિથી ટીવી જોવા મળશે. વાહ, મારી મનપસંદ સિરિયલ આવે, સાસ ભી કભી બહુ થી, સાસ ભી કભી બહુ થી. બહુ મજા આવશે આજ તો જોવાની. પૂરી કરવી છે આખી સિરિયલ. માંડ માંડ કામ પૂરું થયું. આ સિરિયલોમાં જેવી સાસુ હોય એવી કેમ અમને નહીં મળતી? મારી તો સાસુ સવાર ઉઠે ત્યાંથી ટક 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 કર્યા જ કરે. સાસુની વાતોમાં મારી સિરિયલ એ વહી જાય છે. જેવી સિરિયલમાં સાસુ હોય ને એવી મળે ને તો આપણે રામના રાજ છે, પણ એવી મળે કોને? અમે તો ભમરાળિયું ભટકાણી આવી સાસ. સવાર ઉઠે ત્યાંથી જીગુ ફલાણું કરો, જીગુ ઢીકડું કરો, બપોર પડે તો જીગુ રસોઈ બનાવો, જીગુ કચરા પોતા કરો, પેપે પેપે પપુડી ચાલુ જ રે હાંજ લગી.
જીગુ, ટીવી જોવો છો કે ન્યા ટીવી હારે વાતો કરવા ગયા છો? બડબડ કરો છો હું?
લે મમ્મીજી, તમે ક્યારે આવી ગયા તમે? હા, હું એકલી એકલી બડબડ કરતી, મમ્મીજી સાંભળી તો નહીં ગયા હોય ને? ક્યારે આવ્યા મમ્મીજી તમે?
બસ જો હમણાં આવી. હું બડબડ કરતી હતી?
કાંઈ નહીં, એ તો આ સિરિયલ આવે ને એની વાત કરતી હતી. મમ્મી, બહુ મસ્ત સિરિયલ છે, સાસ ભી કભી બહુ થી. આવો આપણે બે હારે મળીને જોઈ.
મારે એવી સિરિયલ નથી જોવી, મારે રામાયણનો ટાઈમ થઈ ગયો છે. ફેર હેલ રામાયણ કઈ.
આખો દી તો રામાયણ કરો છો, અત્યારે રામાયણ જોવી છે?
એ હો બેટા, મને હજી કાન હારા છે હો. હું તારી હારે હું આખો દી રામાયણ કરું છું.
ના મમ્મીજી, તમારું ક્યાં કઈ કહું છું, આ તો રામાયણ સિરિયલ બહુ સારી આવે ને અને એ તમારા મોબાઈલમાં આવે, તો હું એમ કહેતી હતી કે તમે તમારા મોબાઈલમાં જોઈ લ્યો. મનમાં બોલું તોય સાંભળી જાય છે. આ ડોશીના કાન છે કે શું છે? તમને તમારા દીકરાએ ટચિંગ મોબાઈલ લઈ દીધો ને, એમાં રામાયણ આવી છે, એમાં તમે રામાયણ જોઈ લ્યો.
તો તારી પાસે ફોન છે, સિરિયલ તું ફોનમાં જોઈ લે ને, પણ મને રામાયણ જોવા દે ને શાંતિથી.
એ તમને તમારા દીકરાએ ટચિંગ મોબાઈલ તમને રામાયણ ને મહાભારત ને એ ધાર્મિક સિરિયલો જોવા જ લઈ દીધો છે, તો પછી એમાં જોવો ને. માંડ ઘડીક મને મજા આવી હતી. કેવી મસ્ત સિરિયલ આવે છે, સાસ ભી કભી બહુ થી, સાસ ભી કભી બહુ થી. સમજો આમાં સાસુમાં તમે એક દિવસ વહુ હતા.
એ હું સમજેલી સૌ અને અમે જે વહુ હતી ને તે તમારે જેવા નખરા ન કરતી. અમે સવારથી હાંજ લગી નકરું કામ જ કરતી. અમારા વખતમાં ક્યાં ટીવી હતા કે આ ટચિંગ મોબાઈલ હતા? અમે આખો દિવસ કામ જ કર્યું છે અને આખી જિંદગી કામ જ કર્યું છે. તમારા ઘોડે નથી ત્યાં નવરા બેન સોફે ટીવી જોવા ચડી જતા.
એ મમ્મીજી, અમે ક્યાં કીધું તમે વહેલા આવો, મોડા આવ્યા હોત તો અત્યારે અમારે આ રીતે આવ્યા હોત તો ટચિંગ મોબાઈલ ને ટીવી ને બધું જોવા મળે.
તારો જીભડો બહુ વધતો જાય છે હો. તું હું બોલ છો એનું તને ભાન છે? આવા દે આગળ મારા દીકરાને કહી દઉં બધુંય.
મમ્મીજી, મેં ક્યાં ખોટું કીધું? તમારે આ બધી સુવિધાનો લાભ લેવો હોય, ટચિંગ મોબાઈલનો, ટીવીનો, ફોર વ્હીલમાં ફરવાનો, જીન્સ પેન્ટ પહેરીને રખડવાનો, તો પછી તમારે મોટો જન્મ લેવો પડે. અમારે હારે જન્મ લીધો હોત તો આ બધું તમને મળત.
બડબડ કરીમાં અને ફટાફટ છે ને ટીવીમાં તું રામાયણ મેલ. હમણાં મારો છોકરો આવે ને એટલે બધું કહી દઉં. જો તું
તે તમે તમારા છોકરાને કહી દો તો હું મારા ઘરવાળાને કહી દે. આપણે મારા ઘરવાળા હોય છે, હું બધું કહેવાની જાઉં. આખો દી કામ કરું અને સાંજે ઘડીક શાંતિથી ટીવી જોવું હોય તો મને ટીવી જોવા નથી દેતા.
કયું નો તારો જીભડો વેતો છે. સાના મુની મને રામાયણ કરી દીધી હોત અને તું મોબાઈલમાં બેઠી બેઠી સિરિયલ તારી જોઈ હોત તો તને હું વાંધો હતો?
મમ્મી, તમને પેલા કીધું ને અત્યારે કહું છું કે તમને તમારા છોકરાએ ટચિંગ મોબાઈલ લઈ દીધો છે, તો એમાં તમારે રામાયણ આવે તો એમાં શાંતિથી તમે બેઠા બેઠા જોઈ હોત તો.
આગળ મારો છોકરો આવે ને એટલે બધું કહું, એને ખબર જ છે બધી, બધું જાણે જ છે, જો આવવા દે એને.
એ મારા ઘરવાળાને બધી ખબર જ છે, આવા જો હું કહી દે.
મમ્મી, જીગુ જમી લીધું તમે? હા બેટા, અમે તો ક્યારનું જમી લીધું. એ બેટા, તાર ઘરવાળીને કાંઈ કે મારે રામાયણ જોવી છે, કયું ની ટીવીમાં એ સિરિયલ જોવે છે, મને રામાયણ કરી નથી દેતી. એ રામાયણ તો નથી કરી દેતી, પણ કયું ની જીભડો હાકે છે મારી સામે.
હું મમ્મીજી હું જીબડો આપું છું? મેં તો ખાલી એમ કીધું કે મમ્મી તમે અહીં બેહો તો આપણી બે હારે સિરિયલ જોઈ, એટલું કીધું મેં. ક્યાં બીજું કઈ કીધું તમને?
આ કયુંનો હાથ એકનો જીભડો હાંકશો એ કોની સામે હાંકશો? આ છે ત્રીજું કોઈ? મારી સામે તો બડબડ બડબડ કરશો કયું નહીં તું.
હું મેં મમ્મીજી બડબડ કર્યું? મેં તમને એમ જ કીધું કે તમારા દીકરાએ તમને ટચિંગ મોબાઈલ લઈ દીધો છે તો તમે એમાં રામાયણ જોવો અને હું શાંતિથી ટીવી જોઉં. મેં બીજું શું કીધું તમને?
પણ હો બટા, મેં તમને એ જ કીધું ને, તમારી પાસે મોબાઈલ છે, ટચિંગ મોબાઈલ છે, એમાં નેટ છે, તો તમારી સિરિયલ એ મોબાઈલમાં આવે તો તમારે ન જોવાય? એ તમારે બેયનું આ મહાભારત પુરાણ કેટલું હાલવાનું છે એ કયો તો મને ખબર પડે મારે શું કરવું. અમારું મહાભારત પુરાણ કાંઈ નથી હાલવાનું. આ તારી વહુનો જીભડો એક હાથ એકનો વધી ગયો છે ને, એને કાપી નાખ, એટલે એ ઓછું બોલવા મળે ને એટલે ઘરમાં શાંતિ જ છે.
મમ્મીજી તમે છે ને ખોટું બોલોમાં, હું કાંઈ એટલું બધું બોલી નથી અને મારો ક્યાં એટલો બધો જીબડો લાંબો છે? તમે જે પૂછ્યું એને મેં જવાબ દીધા ને મેં તમને એમ કીધું કે હારે ટીવી સિરિયલ જોઈ, બીજું મેં તમને શું કીધું છે?
કેમ આગળ નહોતી કહેતી કે તમારે મોડો જન્મ લેવો તો તમારે જીન્સ ટી શર્ટ પહેરવાતા તો ને મોબાઈલ જોવો તો ને કોમ્પ્યુટર જોવું તો ને એવું બધું આગળ નહોતી બોલતી તું?
એ તો મમ્મીજી હું તમને હાજુ જ કહેતી હતી, તમારે આ યુગમાં તમે જન્મ્યા હોત તો તમને બધી આ ફેશન મળત.
એ તારી હારે કોણ મગજમારી કરે? હું હાલી આ મારા રૂમમાં હોવા, તમારે બેને જે કરવું હોય એ કરો, તને કોણ કોઈ પૂગ્યું છે અત્યાર લગી તે હું પૂગું તને?
મમ્મીજી એમાં પૂગવાની ક્યાં વાત જ રહી? તમે જે આખો દિવસ કામ સીધો હોય એ બધું હું કામ કરું છું. આજ આખો દિવસ સવારની કામ કરતી હતી, અત્યારે ઘડીક નવરી થઈ મેં કીધું સિરિયલ જો, એમાં હું તમારું કયું નથી કરતી કયો તો.
તમારે બેમાંથી એકેયને ટીવી નથી જોવાની, તમે તમારા મોબાઈલ જોવો, મારે જોવી છે મેચ. હાલો રિમોટ લાવો અને બે પોતપોતાના રૂમમાં જાઓ. તને હવે અલગથી કાંઈ કેવું જોહે રૂમમાં જવાનું?
અમને હું અલગથી ગયો, અમને ખબર જ છે બધી. સવારે પાંચ વાગ્યાના ઉઠ્યા હોય ત્યાંથી આમ ન હોય, આખો દિવસ ઘરનું કામ કરી, મગજમારી કરી, મમ્મીજી જે કાંઈ કહે એ સાંભળી, એક નોકરની જેમ કામ કરી, પણ તોય અમારું કાંઈ નહીં. અમારે કાંઈક જોવું હોય તો અમારે કાંઈ લેવા દેવા નહીં, અમારું સાંભળે છે કોણ આ ઘરમાં? અમે તો એક નોકર તરીકે જ આવ્યો છે.
પણ તને કોણ નોકર સમજે છે? અને મમ્મીની ઉંમર થઈ ગઈ છે મોટી, બે શબ્દ કે તો સાંભળી લેવાના હોય, એમાં એની સામે કાંઈ બોલવાનું કાંઈ બડબડ કરવાની ન હોય.
મેં મમ્મી સામે છે ને કાંઈ બડબડ નથી કરી. મેં મમ્મીને એમ જ કીધું કે તમે બે જાઓ, આપણે બે ઘડીક સિરિયલ જોવી. કેવી મસ્ત સિરિયલ આવતી હતી સાસ ભી કભી બહુ થી. મેં બીજું કાંઈ નથી કીધું, પણ મમ્મીને રામાયણ જોવી હતી. તો એને ફોનમાં જોઈ લે, તમને શું વાંધો? તમે હું કામ એને ફોન લઈ દીધો છે? તમે લઈ દીધો તે જ કીધું હતું કે મમ્મી, તમારામાં ધાર્મિક ભજન સાંભળવાના, રામાયણ મહાભારત જે જોવું હોય એમાં બધું આવી છે, તમે જોજો. તો મમ્મીને મેં એમ જ કીધું, એમાં કે ક્યાં મેં બડબડ કરી?
મને ખબર જ છે તું મમ્મી સામું કેટલું બોલી, કેટલું તે મમ્મી સામું બડબડ કર્યું, પણ મમ્મીની જગ્યાએ તું અ, ફોનમાં જોઈ હોત સિરિયલ અને મમ્મીને ટીવીનું રિમોટ દઈ દીધું હોત તો મમ્મીની કેવડી ઉંમર થઈ છે, પાંચ શબ્દ કે કદાચ સાંભળી લેવાના હોય. તે સાના મુની મોબાઈલમાં સિરિયલ મળી હોત તો જોવા તારું હું લૂંટાઈ જતું તું?
એ મારું છે ને કાંઈ નથી લૂંટાઈ જાતું. અમારું તમે કોઈ દી સાંભળો છો? અમે જે કે ઈ ખોટું અને તમારી મમ્મી કે ઈ તમારે હાસું. એ કોક દીક અમારું તો સાંભળો. કાંઈ અમે ખોટિયું દર વખતે હોય એવું નથી, અમે ઘણી વખત હાસ્યું હોય. તમારી મમ્મી હાસા એવું કાંઈ ન હોય. નકરું મમ્મી કે એમ જ કરવાનું, મમ્મી કે એમ જ કરવાનું. માવડિયા નકરા માવડિયા જ રહ્યા. હવે તો સુધરો.